સુવિચાર: પ્રકૃતિ, સમય અને ધીરજ એ મહાન ડૉક્ટર છે. આ વાક્યમાં ડૉક્ટરની વાત થયેલી છે. ડૉક્ટર એટલે બીમારીનો ઈલાજ કરી એને સાજા કરતો માણસ. ડૉક્ટરનો સંબંધ બીમારી સાથે છે. આ દુનિયામાં ઘણી એવી બીમારી છે જેને ડૉક્ટર પણ મટાડી શકતા નથી. જ્યાં ડૉક્ટરના તબીબી જ્ઞાનના સીમાડા પૂરા થાય છે, ત્યાં બીજા એવા ડૉક્ટર છે એમનું કામ શરૂ થાય છે. એ ડૉક્ટર છે પ્રકૃતિ, સમય અને ધીરજ. પ્રકૃતિ એટલે કે આ જગતની સ્વયંચલિત ચીજો. હવા, વરસાદ, નદી, પર્વત, વાદળા, સૂરજ, ચંદ્ર, સાગર, ફૂલો, રંગો, આકાશ આ પ્રકૃતિના તત્વો તરીકે સ્પષ્ટ કામ કરે છે. આ એવા તત્વો છે જેની સંગાથે રહેવાથી આપણું મન શાંત, ઉદાર, ક્રોધરહિત બને છે. એ મનનો ઈલાજ કરે છે. કોઈપણ ક્રોધિત વ્યક્તિને દરિયા કિનારે કે વરસાદમાં ઊભો રાખવામાં આવે તો તે તરત શાંત બની જાય છે. પ્રકૃતિ હંમેશા માણસની અશાંત વૃત્તિને શાંત કરે છે. બીજો છે સમય. સમય એક એવી દવા છે જેનો જોટો જડે તેમ નથી. જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ દુઃખની તીવ્રતા ઘટતી જાય છે. મોટા મોટા ઘાવ પણ સમય ભરી દે છે. ધીરજ પણ ડૉક્ટરની ગરજ સારે છે. ધીરજ દુઃખને, અશાંતિને આગળ વધતા અટકાવે છે. આમ પ્રકૃતિ, સમય અને ધીરજ એ મનમાં ઘર કરી ગયેલી બીમારીમાંથી મુક્તિ અપાવે છે, માટે તે ડૉક્ટર છે.